આ ટ્રેક્ટર ક્યારે પડી છે ને એક બાજુ હવે ફેરાવાળાનો ફોન આવ્યો છે, ડીઝલ ટ્રેક્ટરમાં નહીં. આખા ગામમાં ફરી થાચો પણ કોઈ પૈસા લેવા માંગતું નહીં. હવે મારા કોંતીબાનું શું કરવું? રોજ ઘેર આવી આવીને કહેતા, કાળુભા હલો આપણે ભાગમાં ટ્રેક્ટર લાવીએ, ભાગમાં ટ્રેક્ટર લાવીએ. હવે ટ્રેક્ટર તો ભાગમાં લાવ્યો, પણ હવે ડીઝલ અંદર ડીઝલ ના હુસતા નહીં. હવે શું કરવાનું? અને હમણાં મહિનો થાય ને આવીને ઊભા થઈ જાય, કાળુભા પેલો હિસાબ કરો, હિસાબ કરો. કાળુભા ચોથી લાવીને હિસાબ કરે, કોઈ ડીઝલ ના નહીં અને તમારે મહિને ચોથી લાવીને હાલશી કો હળો. એટલે કોંતીબાફાને હવે મારે જઈને કહેવું પડશે, કોંતીબા હવે તમારો ભાગ છે ટ્રેક્ટરમાં, એટલે તમારે કોઈ વ્યવસ્થા કરવી પડશે. હવે મન તો પૈસા કોઈ હાલતું નહીં. હવે શું કરવું? આ કોક આવે છે. છોકરા, એ છોકરા વાપરતો નહીં શું?
હું સડું હો બા.
એ છોકરા, 500 રૂપિયા પડ્યા તો હાલ કે ડીઝલ લાવવું છે?
તમે મને વાપરવા આલો, મારા જોડે કશું નહીં.
પડ્યા હોય તો હાલ ને, ડીઝલ ટ્રેક્ટર પડી રહ્યું છે મારા.
મારા જોડે કશું નહીં.
નહીં?
નહીં.
સારું હેઠળ હવે શું કરવું મારા તો આ છોકરો ફાને પૈસા માંગવા પડે છે. જો હવારોના રખડી રખડી કંટાળી પાછા આયા, ડીઝલના પૈસા કોઈ મળ્યા નહીં. એ શું બેઠું ટ્રેક્ટરમાં? કોંતીબા છે? એ કોંતીબા, તમને તો કોઈ ભણ બોણ શક નહીં ઓમ.
અરે કાળુભા, હા બોલો. તમે શું કર્યું?
આ હવારે ઉઠ્યો તારનો ડીઝલના પૈસા ગામમાં ફળી ફળી કંટાળીને આવ્યો છું હવે તો.
પણ આ ફેરા મારે એના પૈસા જો ગયા?
અને તમારે તો મહિનો થાય એટલે ભાગ લેવા આવીને બેસી ગયા તારામાં. તો ફેરા મારે એનું માર ફાન કશું નહીં, બધો અખાત્રી હિસાબ હોય, પણ અત્યારે ડીઝલ આવી રહ્યું, શું કરવાનું હવે?
કશું અખાતી ના હોય. તમે આ જે મહિનાનો મને હિસાબ આલો નહીં, આ મહિનાનો હજુ આલો નહીં.
હવે પેલા બે હપ્તા તો પેલા ડોશીના દાગીના વેચીને ભર્યા છે ને હપ્તો આવ્યો પોત દાડો ચીડી ચોય લાઈન માર પૂરો કરવાનો.
તમે કહો મેં ફેરા મારે તો ટાયર પાસે જે હોય ગયો.
એ બધી મને નહીં ખબર.
કેમ નહીં ખબર એટલે?
હપ્તો આવ્યો છે, હવે કોક કરો હપ્તાનું હળો.
ટ્રેક્ટર તમે ચલાવો તો તમને નહીં ખબર એટલે?
એ બધો હિસાબ હાલ માર ભાન નહીં, બધો અખાત્રી મળે, બધો પાકો હિસાબ અખાત્રી મળે, હાલ કશું ના મળે.
અખાતી બખાતી કોઈ નહીં. હું હિસાબ લેવા આવ્યો, મને હિસાબ આલી દો મારો.
હાલ કશું હિસાબ નહીં, પેલો હપ્તો ભરવાનું કરો પેલા ને ખેંચી દા પેલો આવશે તો બેંક વાળો.
તો મારે પેલું માર નહીં જોવાનું. ખેંચી જાય તો હું ખેંચી જાય, મને માર બે મહિનાનો હિસાબ આલી દો.
તો હાલ તો ડીઝલ ના હુટતા નહીં, તમે હિસાબની વાત કરો યાર.
એ હું કરું? તમે પેલો ટ્રેક્ટરનો હિસાબ રાખો છો, તમે આવો, મને ગમે તે કરો.
તાણ આ ઉઠ્યો તારનો દોડતો તો એ છેવટે ડબલું લઈને પાછો આવ્યો. હવે પેલા ટ્રેક્ટર ફેરો મારવાનું કીધું તું, તો ફેરાવાળાનો ફોન આવ્યો હે. હવે મારા ફેરો મારવો શું કરવું હવે ડીઝલ વગર તો? અને તમે હિસાબ લેવા આવીને બેસો, તમારે શરમ આપી જુઓ થોડી.
તમે હપ્તા કે ભર્યા નહીં? તમે કે હપ્તો જ ભર્યો નહીં
નહીં ભરવાનો હપ્તો,
તો ભાઈ ટ્રેક્ટર ઉડા ચલાવો તમે.
મારે ચલાવવું નહીં, હવે મારે વેચી મારવું છે હવે મને.
તે બોલો વેચી મારો. તમે નહીં હપ્તા ભરતા કે નહીં મારો ભાગ હાલતા તો કરો હું તમે.
હવે એ બધો પાકો હિસાબ તો અખાત્રી હોય. અત્યારે પેલો 5 દાડા ચીડી હપ્તો ભરવાનો હોય ને એનું સેટિંગ કરો હળો, અને ડીઝલનું પગ કરી આલો મને તો હું આ ફેરો મારું તો 25 રૂપિયા આવે.
એ હું ચોઈ લાઈન કરું એ પણ હું ચોઈ લાઈન કરવા ટ્રેક્ટર તમે ટાયર ગેહવી નાખ્યું હે જોજો. તો ભાઈ શું કર્યું તમે એટલી કળા બધું?
હવે શું કરવાનું? તાર કોઈ ગહાઈ ગયો ગહાઈ ગયો, હવે હેડીએ તો ગહાઈ તો ફરક ટાયર તો.
પણ તમે કહો મારે પૈસા નહીં તો ભાઈ હું કરો હતા તમે? તો બધા ફેરા મારાઈને પૈસા તો ગયા.
આ વચ્ચે એકવાર ટ્રેક્ટર સર્વિસ કરાય તો 25,000 રૂપિયા તો સર્વિસ ના આલ્યા.
એ તમારે જોવાનું, મારા કેટલા ટકા?
તો બધો હિસાબ પણ પાકો હિસાબ તો તમારે અખાત્રી જ મળે, હાલ ન મળે કશું. તમે કોઈ હિસાબ હિસાબ કશું ના મળે હાલ.
મારા અખાતી બખાતી કોઈ નહીં હોભળો.
કાળુભા, ઓમ તકો, મારો ઓમ તકો.
બોલો.
મારા કાલ પૈસા જો તમે ટ્રેક્ટર વેચી મારો કે હળગાઈ મેલો, મારા કોઈ લેવા દેવા નહીં.
હાલ કશું નહીં. હવે એક કામ કરો તમે, આ એક હપ્તો ભરજો, 5 દાડા પછી એક હપ્તો છે ને.
મારા હપ્તો ભરવો નહીં, કશું નહીં, તે મારા પૈસા આલી દો, બીજું કશું નહીં. મારે નહીં ભાગ રાખવો ટ્રેક્ટરમાં.
હાલ તો કોંતીબા પૈસાનું સેટિંગ નહીં થાય એવું, હાલ તો પૈસા
તો બોલો કઈ હાલશો તમે? બોલો.
અખાત્રી પછી બધું વિચારો. હાલ તો કશું થાય એવું નહીં પૈસાનું.
વેચી જ મારા, મારું હું કાલ પૈસા લેવા આવવાનો, આ હું હેડ્યો.
સારું તો મારે વેચી જ મારવું, તાર મને કોઈ શોખ નહીં રાખવાનો હોય ને.
એ તમારે જોવાનું, મારું શું
કશું ભાળીએ નહીં તાર રાશિ શું કરવાની, એના કરતા વેચી જ મારો પાર આવો.
આપણે પેલા કાળુબાન ઘર તો આવી.
તમારું શું કામ હતું?
હપ્તા તો મહિને ભરતા નહીં, ટ્રેક્ટર લાયા છે.
ટ્રેક્ટર લાય પણ કાળુબા જોડી પૈસા જ નહીં, હું તમારા હપ્તા આલશી.
ઓવે. એ તો હું શું કરું, આપણે કંપનીનો લૂંટ ને હું તો ખેંચી દઉં ટ્રેક્ટર.
કાળુબા તો નવરા થઈ ગયા, પણ કોંતીબા કાળુબા બે ભાગમાં ટ્રેક્ટર લાયા હતા. કોંતીબા જોડી જો એ પાર્ટી કમાઈ ગયેલી છે.
એવું ઇવન ઘર તો કણ આવી તા
ઓવ ઓય થઈને આગળ જવા દો.
આગળ
ઓવ
કોંતીભાઈ વનનો એટલે આમ નક્કી ભાગમાં લાયા હેરા બે.
કોંતીબા નોમ છે. હા, નક્કી નક્કી ભાગમાં લાયા.
એવું એના આલી ભાઈ ટ્રેક્ટર જ હું લઈ જાઉં રાતે.
ઓવ હા, લઈ જજો તું.
એ કાકા, આપણે કોંતીભાઈ ઘર ગયું કોમ હતું.
શું હતું? હું જ છું કોંતીબા, બોલો.
તમે થઈ આપણે પેલા કાળુભાઈ બે ભાગમાં ટ્રેક્ટર લાવે.
ઓ હા હા, એ તમે કોણ હો?
હું બેંકમાં આવ્યો.
હા સાહેબ, વહેલા આવો પછી વાત કરીએ. હલો બેહો સાહેબ, મોચામાં બેહો. પાણી બોણી ભર લાવું?
ના ભાઈ ચાલશે.
તમે બેહો તા.
આપણે પેલા કાળુભાઈ બે તમે ભાગીદારમાં ટ્રેક્ટર લાયા,
નોમના ભાગીદાર છીએ.
કેમ એવું?
કશું ભાગ ભાગ તો હાલતા નહીં, ખાલી નોમનો ખાલી એમ છે કે ભાગ છે અંદર, કશું હજુ આજ સુધી બતાડ્યું જ નહીં મને.
એવું છે. મને એક રસ્તામાં ભાઈ ભેગો થયો કે કોંતીભાઈ જોડી છે કે એના હપ્તા ભાઈ બેહીને કર્યા હતા.
હા, પણ હું ચોય લાઈન ભરું? આ કેટલા વર્ષ થયો ટ્રેક્ટર લાય, હજુ મને રૂપિયો બતાડ્યો નહીં મને.
તો હવે તમારો પ્રોબ્લેમ બે ભાગીદારોનો, એમાં હું શું કરું?
એ તો ભાઈ હું તો તમારે એના ભેગો કરું, તમારે એના જોવાનું, મારા શું લેવા દેવા?
મારે કશું નહીં, આજ મારો હપ્તા જોવી એટલે હું ટ્રેક્ટર આજ ખેંચી જવા.
કાળુબા જોડી જોય રે આલસી, મને તો ફેરાનું કોઈ રૂપિયો આવતા નહીં, હું લેવા ભરું? એ તો એના ભરસી જોયા વન જોડી.
પણ તમે ભાગીદાર છો, તમે ભર દો હપ્તો.
પણ હું તો નોમનો બાકીદાર હું, મને કશું બતાવ્યું જ નહીં તો હું તો અહીં આલું. તેના કાળુબા ઘેર જો જો એ બધે એ ઘેર જ હશી જો.
ઘરે જ હશે ને? હા તો મેં જવું નહીં આલીને તો ટ્રેક્ટર ખેંચી જવું યાર.
હા તો ખેંચી જજો. ઓ બાપા રે, ઊંઘવા દે મન તો જા.
હપ્તો ના આલીને તો ટ્રેક્ટર જ લઈ જવું. આ બે ભાગીદાર છે કઈ મોટર રાખતા નહીં.
મને તો જવા દે, પેલો હપ્તો નહીં ભરે ને તો પેલો ટ્રેક્ટર લઈ જાય તો મારા પૈસા ભરેલા જાય. મને કોઈક આઈડિયા કરવો પડશે જઈને. મને જવા દે, પૈસા તો નહીં જ ભરે. મને જવા દે જે કણ.
આ તો પેલો હપ્તાવાળો આવે લે.
હપ્તા ભરવા પડી કેવા હંતાઈ ગયો કાકા, કેમ હંતાવો હોય?
તો આ રહ્યું, ખમો કરતો હતો. હા, હલી ગયો તો ને તે આ થોડું સીધું કરવું.
હા, બહાર આવો. એ હપ્તા ભરવા પડે ને એટલે તમે ઓટા હંતાવો, બહાર આવો.
ના ના, હંતા તો નહીં. હવે બોલો.
પડે ટ્રેક્ટર તો પણ ખુલી જાય પડે પડે.
એ તો પેલો અંદર લોક નીકળી ગયો તો મૂકો, થોડું થોડું સીધું કરી દેવું પડે નહીં, નકર તો ચોરું બોરું રસ્તામાં તો પડી જાય તો શું કરવા?
હા, લાવો આ ત્રણ હપ્તા ચડાવ લાવો.
ત્રણ હપ્તા તો હાલ નહીં થઈ એવા ભાઈ.
હા, તો હું ટ્રેક્ટર લઈ જાઉં છું.
ટ્રેક્ટર તો કોનથી બનાવવા દો, પછી લઈ જાઓ તમે ત્યાં.
હું તમારું ઓળખું, કોંતીબાન નહીં ઓળખતો. હું ટ્રેક્ટર લઈ જાઉં, ખેંચી જાઉં.
બરોબર બરોબર, મારા ભાગીદાર ના આવવા દો, કોંતીબા ના આવવા દો, પછી તમે તાર લઈ જાઓ લઈ જાઓ, પણ કોંતીબા હવે કોંતીબા કોક કરો તો લઈ જાઓ
એટલે કાળુભા, શું થયું? હું વાત કહું, અભળો કે.
તમે ચાવી લાવજો, ચાવી લાવો ટ્રેક્ટર હું લઈ
ટ્રેક્ટર.
અલે
જાઉં.
ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
અલે આ તો ચાવી લાવો ટ્રેક્ટર.
પણ હું કહું, હપ્તાવાળા ભાઈ છે.
એ કોંતીબા તો ચાવી લઈ ગયા. હું અરે હપ્તાવાળા
તમે કહો હું ડોશીને દાગીના વેચીને ભર્યો તો હપ્તો કેમ ભર્યો નહીં?
એ તો બધા ઘરમાં વપરાઈ ગયા, પણ શું કરવું હવે?
એટલે તમે તો મને કોઈ આલ્યું જ નહીં.
હવે તમે કોક કરીને બચાવો, આબરૂ આબરૂ જાય છે, બચાવો બચાવો હવે.
હું કહું છું, હું એક આઈડિયા આલું તમે, હું ધૂણું, તમારે બોલવાનું નહીં, ખાલી પાઘડી ઉતારીને પેલું એ કરવાનું. હું કીધું હો, કોક આઈડિયા કરો.
સારું.
કોઈ ટ્રેક્ટર વાળી માતા આવી ભાઈ.
હા, ટ્રેક્ટર વાળી, હા હા.
એ તો ટ્રેક્ટર લઈ જતો નહીં રહ્યા, નકર તને બહુ ફાયદા હે.
હા હા, ઉતરી ગયો, ઉતરી ગયો.
જતો નતો છે, કદી હપ્તો લેવા ના આવતો.
હા હા ભાઈ, ટ્રેક્ટર વાળી માતા હોય, હું ટ્રેક્ટર નહીં લઈ જતો, હું જતો રહું.
હવે કદી આવતો નહીં.
હવે નહીં આવું કદી હોય કે ટ્રેક્ટર લેવા.
બસ કોંતીબા, બસ બસ, ચલો ભાઈ તો જતો રહ્યો હવે તો.
કેવી આઈડિયા લાગી આપણી?
જબરજસ્ત આઈડિયા કરી હો કોંતીબા, તમે મારું ટ્રેક્ટર બચાવી લીધું.
બસ તાર.
હો.
હા, મારા ભાઈ કાઢી દેજે ને.
એ સારું કોંતીબા, તમારો ભાગ મોકલાવી દો હો હવે.
એ હારો.